તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 22/4/2024ને વાર સોમવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં ટૂંકી વધઘટે બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા, સાથે આવકો પણ સ્ટેબલ જોવા મળી. રાજકોટમાં પણ હવે ઘઉંની આવકો થોડા દિવસમાં કાયમ માટે શરૂ થાય તેવી ધારણાઓ. મહુવા માર્કેટ યાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 448 રૂપિયાથી ઉપરમાં 658 રૂપિયા અને ગોંડલ માર્કેટ યાર્ડમાં 466 રૂપિયાથી ઉપરમાં 656 રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણાની બજારમાં ટૂંકી વધઘટે સ્થિરતાનો માહોલ. કાબુલી ચણામાં મજબૂતાઈ જોવા મળી. ચણાની આવકો દેશાવરમાં પણ હવે ઘટવા લાગી, સાથે ગુજરાતમાં સ્ટેબલ જોવા મળી. ગોંડલ માર્કેટમાં ચણાના ભાવ 1101 રૂપિયાથી ઉપરમાં 1221 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 1100 રૂપિયાથી ઉપરમાં 1226 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે બિયારણની સિઝન નજીક હોવા છતાં ભાવમાં મોટી મુવમેન્ટ જોવા નથી મળી રહી. આગામી દિવસોમાં પણ મગફળીના ભાવ સ્ટેબલ રહે તેવી સંભાવના. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ 1100 રૂપિયાથી ઉપરમાં 1353 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 1050 રૂપિયાથી ઉપરમાં 1238 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કોટન માંગ ઓછી હોવાથી ઉપરથી ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. કપાસની સિઝન પૂર્વે ભાવમાં કોઈ મોટી મુવમેન્ટ આવે તેવી સંભાવના નથી. ત્યારે અમરેલી માર્કેટમાં કપાસના ભાવ 986 રૂપિયાથી ઉપરમાં 1483 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 1061 રૂપિયાથી ઉપરમાં 1486 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે તલના વધુ વાવેતર છતાં વાતાવરણના ડખાના કારણે ઉત્પાદનમાં કાપ જોવા મળી શકે છે. તલના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં સફેદ તલના ભાવ 2510 રૂપિયાથી ઉપરમાં 2800 રૂપિયા અને જસદણ માર્કેટમાં 2000 રૂપિયાથી ઉપરમાં 2600 રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે તુવેરના ઓછા વાવેતર સામે માંગ વધુ હોવાથી ભાવની સપાટી સ્થારાતર પર જોવા મળી રહી છે. ગયા વર્ષે આ સમયે 1400 રૂપિયાની આજુબાજુની સપાટી હતી, ત્યારે આજે 2000 રૂપિયાની ઉપર બજાર જોવા મળી રહી છે. જૂનાગઢ માર્કેટમાં તુવેરના ભાવ 1850 રૂપિયાથી ઉપરમાં 2331 રૂપિયા અને ગોંડલ માર્કેટમાં 1231 રૂપિયાથી ઉપરમાં 2271 રૂપિયા સુધી બોલાય. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.